સુરતના પલસાણામાં 9 લોકોના મોતની ઘટનામાં પોલીસે માલિક સહિત 5 લોકોની ધરપકડ કરી છે. પલસાણા તાલુકાના જોડવા ગામની જીઆઈડીસીમાં આવેલી સંતોષ ટેક્સટાઇલ નામની ડાઇંગ મિલમાં 1 સપ્ટેમ્બરે કપડાં કલર કર્યા બાદ ધોવાના કામ માટે વપરાતા ડ્રમ વોશરમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે ડ્રમ વોશરનો કેટલોક ભાગ ઉડી અને નજીકની ફેક્ટરીમાં જઈને પડ્યો હતો. બ્લાસ્ટને કારણે 2 કામદારોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે કે 22 કામદારોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. સારવાર દરમિયાન વધુ 7 કામદારે જીવ ગુમાવતા મૃત્યુઆંક 9 પર પહોંચ્યો હતો. 3 દિવસ પહેલા drum washer operator, chief operator સામે બેદરકારીનો ગુનો નોંધાયો હતો. ફેક્ટરીના ઇન્સ્પેક્ટરના રિપોર્ટ બાદ મિલ માલિક સહિત વધુ 3 લોકો સામે પણ માનવવધની ફરિયાદ નોંધાઈ હતી. આ તમામ આરોપીઓની પોલીસે ધરપકડ કરી અને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
ફેક્ટરી ઇન્સ્પેક્ટરનો ગઈકાલ રિપોર્ટ આવેલ, જે રિપોર્ટમાં તેઓએ જણાવેલ હોય કે જે ડ્રમ વોશર ફાટેલ છે તે ડ્રમ વોશર ખામીયુક્ત હોય તેમજ જૂનું હોય અને તેમાં કાટ લાગેલ હોય. જે રિપોર્ટના આધારે પલસાણા પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 105, 110 અને 54 મુજબ ઉમેરો કરી માલિક સહિત 5 વ્યક્તિઓને અટકાયત કરવામાં આવેલી છે. જે વ્યક્તિઓને અટકાયત કરવામાં આવેલ છે તેમાં ડ્રમ વોશરના ઓપરેટર તેમજ તેમના એન્જિનિયર અને ડ્રમ સુપરવાઇઝર તેમજ મેન્ટેનન્સ મેનેજર અને કંપનીના સંતોષ મિલ માલિકની અટકાયત કરવામાં આવેલી છે.